જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. ફરીથી જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. બેટા, શું કામ ફરીથી? કેમ કે આજે આપણે જે આ ઉદાહરણ આઠમું, text book page number seventy four, seventy five, seventy six, વટાવ, એમાં વેપારી વટાવ, રોકડ વટાવ અને કસરને લગતા વ્યવહારોને લગતી જે આમનોંધ શીખવાનો પ્રયત્ન કરીએ છીએ, શીખવા જઈ રહ્યા છીએ, those are the most important journal entries. આમનોંધનો સૌથી મહત્વનો અને કદાચ સૌથી અઘરો દાખલો છે. વારંવાર સમજવાનો પ્રયત્ન કરજો. વિડીયો હું તમને વારંવાર ન મોકલી શકું, પણ તમે વારંવાર એને જોઈ શકો. બેટા, પ્લીઝ, ગઈકાલે મેં તમને બે આવા ઓડિયો વિડીયો મોકલ્યા હતા. પહેલા ઓડિયો વિડીયોમાં વટાવને લગતી બધી સમજૂતી ડિટેલમાં, રોકડ વટાવ, વેપારી વટાવ, કસર સમજાવ્યું અને પછી સેકન્ડ ઓડિયો વિડીયોમાં આ દાખલો આપણે પહેલાં એમને એમ ગણવાનો સ્ટાર્ટ કર્યો. હવે આજે થોડી ગણતરી સાથે એ દાખલાની, આ આખો દાખલો એક જ લેક્ચરમાં પૂરો થાય એવું શક્ય નથી, ઓકે? એટલે મેક્સિમમ ટ્રાય કરજો બેટા સમજવાનો. પહેલાં એક પછી એક વ્યવહારને આમનોંધ દોરતા આવડે છે, આમનોંધ લખતા આવડે છે, હવે એ બધી ડિટેલમાં હું નથી પડતો. ફટાફટ પહેલાં તમે દાખલા તરીકે તમારી નોટ્સમાં આમનોંધ દોરી લીધી, તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. એમાં તારીખના ખાનામાં સૌથી પહેલાં વર્ષ લખી લીધા બે હજાર ચૌદ અને જુલાઈ મહિનાની પહેલી તારીખ, એવી રીતે એ બધું આવડે છે. આવડે છે ને બેટા? ઓકે. એટલે જાણે કે તમે તમારી નોટ્સમાં આમ નોંધ લખી લીધી, જાણે કે તમારી નોટ્સમાં તમે આમ નોંધ લખી લીધી, દોરી લીધી, I mean to say દોરી લીધી. ઉપર ટાઇટલ આપી દો, મહેન્દ્ર સંઘવીની આમનોંધ. હવે એક પછી એક વ્યવહાર ધ્યાનથી સમજતા જાઓ. ભલે રોજના ચાર વ્યવહાર થાય, પણ આ બહુ મહત્વનું છે. તારીખમાં પહેલી તારીખ, તરુણા ટ્રેડર્સમાંથી રૂપિયા દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. હવે એની આમનોંધ કેમ લખશો?
તો ખરીદ ખાતે ઉધાર, પેલી તારીખ ખરીદ ખાતે ઉધાર કેટલા બેટા? દસ હજારનો માલ ખરીદ્યો, કેટલા ટકા વેપારી વટાવ બાદ કર્યો? દસ ટકા. એટલે વેપારી વટાવની ચોપડે નોંધ ન થાય. સમજવાનું શું કે માલની એમઆરપી દસ હજાર હતી, એ આપણા હોલસેલ વેપારી અથવા ઉત્પાદક આપણને દસ ટકા બાદ કરી અને કઈ કિંમતે સપ્લાય કરે છે? નવ હજાર. એટલે આપણા માટે એ વ્યવહાર કેટલાનો થઈ ગયો? ખરીદ ખાતે ઉધાર નવ હજાર. તે તરુણા ટ્રેડર્સને આપણે કેટલા દેવાના? વેપારી વટાવ એક હજાર બાદ કરીને નવ હજાર. સમજાય? પેલા તો તમે જૂનું યાદ કરો, ખરીદ ખાતે ઉધાર તે તરુણા ટ્રેડર્સ ખાતે જમા. જ્યારે આપણે ઉધાર માલ ખરીદીએ એટલે ધંધામાં માલ આવે છે એટલે ખરીદ ખાતે ઉધાર, અને તરુણા ટ્રેડર્સ આપનાર છે એટલે વેપારી એટલે કે તરુણા ટ્રેડર્સ ખાતે જમા. આ તો આવડે. હવે માત્ર રકમનો પ્રોબ્લેમ થયો. તો કેટલા રૂપિયાનો માલ ખરીદ્યો હતો? દસ હજારનો. કેવી રીતે? દસ ટકા વેપારી વટાવ, એટલે દસ હજારમાંથી એક હજાર બાદ કરી અને રકમના ખાનામાં કેટલા લખશું? નવ હજાર. નવ હજાર. હવે બીજા નંબરનું એટલે પાંચમી તારીખનો. બેટા હું રકમ આમથી આમ કરવાની મારે જરૂર છે. તમે ટેક્સ્ટ બુકમાં પેજ નંબર સેવન્ટી ફોર સામે રાખજો, હમ એટલે રકમ તો તમને જોવા મળશે જ. તો મારે આ સ્ક્રોલિંગ ન કરવું પડે ને એટલા એમબી વધારે યુઝ ન થાય. ઓકે, એટલે હું ડાયરેક્ટ આમ બી એ જે કંઈ વ્યવહાર છે એ બાબત જેમાં તો આપેલો જ છે, તો સરસ રીતે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પાંચમી તારીખ રૂપિયા સાત હજારનો માલ પાંચ ટકા વેપારી વટાવે ગાંધી બ્રધર્સને રોકડેથી વેચ્યો. રૂપિયા સાત હજારનો માલ કેવી રીતે વેચ્યો? પાંચ ટકા વેપારી વટાવે. વેપારી વટાવ માટે એક વાત યાદ રાખો, શાખ પરનો એટલે કે ઉધાર વ્યવહાર હોય કે રોકડ વ્યવહાર હોય, બંને પ્રકારના વ્યવહારમાં માલની મૂળ કિંમતમાંથી વેપારી વટાવ બાદ થાય. રોકડ વટાવ ક્યારે બાદ થાય? જ્યારે રોકડેથી અથવા ચેકથી લેવડ દેવડ થતી હોય, કહેવાનો મતલબ કે કેશ ટ્રાન્ઝેક્શન હોય, રોકડ વ્યવહાર હોય, ત્યારે જ રોકડ વ્યવહાર રોકડ વટાવ બાદ થાય આવશે. એટલે પહેલામાં તરુણા ટ્રેડર્સ પાસેથી આપણે દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, તો દસ હજારમાંથી હજાર બાદ કરીને ડાયરેક્ટ લખવાના કેટલા? નવ હજાર. આ હું આ સેટ કરીને રાખું છું એટલે મારે આ કરવું ન પડે. ઓકે, હવે આમ જ રાખીશ. આ પહેલાં તમારે લખી લેવાની. આ પીડીએફના સ્વરૂપે મોકલી દઉં છું. આ લેક્ચર પૂરું થાય ને એટલે પીડીએફના સ્વરૂપે મોકલી દઉં છું, જેથી કરીને આ મેં ગણતરી સાથે જે લખે તમે બી કૌંસમાં ગણતરી લખજો. તો ખરીદ ખાતે ઉધાર દસ હજાર માંથી એક હજાર બાદ કરીને નવ હજાર, તે તરુણા ટ્રેડર્સ ખાતે જમા નવ હજાર. હવે પાંચમી તારીખનો વ્યવહાર ઊંધો, આપણે સાત હજારનો માલ પાંચ ટકા વેપારી વટાવે વેચ્યો. કેવી રીતે વેચ્યો? રોકડેથી. એટલે સાત હજારમાંથી એના પાંચ ટકા એટલે ત્રણસો પચાસ બાદ કરો એટલે કેટલા આવે? છ હજાર છસો પચાસ. એટલે રોકડ આવે છે. રોકડ કેટલી આવશે? સાત હજારમાંથી પાંચ ટકા વેપારી વટાવ ત્રણસો પચાસ બાદ કરી અને છ હજાર છસો પચાસ, અને માલ જાય છે એટલે વેચાણ ખાતે જમા. હવેનો વ્યવહાર ખાસ સમજો. આઠમી તારીખનો વ્યવહાર છે. રૂપિયા બાર હજારનો માલ, રૂપિયા બાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવ અને પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો. રૂપિયા બાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવ અને પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યું અને નાણાં રોકડેથી ચૂકવ્યા. એટલે પહેલા તમારે શું વાત કરવાનું? વેપારી વટાવ. માલ ખરીદ્યો એટલે ખરીદ ખાતે ઉધાર. દેખાય છે ને બેટા સ્ક્રીન ઉપર? આઠમી તારીખ ખરીદ ખાતે ઉધાર બાર હજાર, એમાંથી દસ ટકા વેપારી વટાવ બારસો બાદ કરો એટલે દસ હજાર આઠસો. હવે આપણે એના રોકડા ચૂકવી દીધા. હવે રોકડા ચૂકવા એટલે દસ હજાર આઠસોમાંથી હજુ વધારે આપણને પાંચ ટકા શું મળશે? રોકડ વટાવ. શું મળશે? રોકડ વટાવ. એટલે ખરીદ્યો માલ કેટલાનો? દસ હજાર આઠસોનો. બટ આપણે પે કેટલા કરવાના? દસ હજાર આઠસોમાંથી હજુ પાંચ ટકા લેખે આપણને પાંચસો ને ચાલીસ રૂપિયા રોકડ વટાવ મળશે. એટલે પેમેન્ટ કેટલું કરવાનું? દસ હજાર આઠસોમાંથી પાંચસો ચાલીસ બાદ કરીને.
એટલે આખી આમનોંધ થાય ખરીદ ખાતે ઉધાર. માલ ભલે ને બાર હજારનો હતો, પણ કેવી રીતે ખરીદ્યો હતો? દસ ટકા વેપારી વટાવ, એટલે વેપારી વટાવ બાદ થાય પણ એની અલગથી કોઈ નોંધ થાય નહીં. એટલે ખરીદ ખાતે ઉધાર બાર હજાર ઓછા બારસો દસ આઠસો, એ દસ આઠસોના પાંચ ટકા એટલે પાંચસો ચાલીસ આપણને વટાવ મળશે, રોકડ વટાવ. શું કામ? કેમ કે આપણે રોકડા ચૂકવી રહ્યા છીએ. એટલે દસ હજાર આઠસોમાંથી પાંચસો ચાલીસ બાદ કરી અને આપણે રોકડા કેટલા ચૂકવ્યા? રોકડા કેટલા ચૂકવ્યા? દસ હજાર બસો ને સાઠ. ગણતરી બધી દેખાય છે. એટલે રોકડ જાય છે. પહેલાં તો બેઝિક નિયમ તો હવે આવડી જવા જોઈએ. ધંધામાં માલ આવે છે એટલે ખરીદ ખાતે ઉધાર, રોકડ જાય છે એટલે રોકડ ખાતે જમા, વટાવ મળે છે ઉપજ જમા, રકમથી મતલબ છે. બાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવ બારસો બાદ કર્યો એટલે ખરીદ ખાતે ઉધાર દસ હજાર આઠસો, એમાંથી રોકડા કેટલા ચૂકવવા પડશે? દસ હજાર આઠસોમાંથી વળી પાછો કેટલો વટાવ મળશે? એના પાંચ ટકા એટલે કે પાંચસો ચાલીસ. એટલે રોકડ ખાતે જમા દસ આઠસો ઓછા પાંચસો ચાલીસ બા દસ હજાર બસો સાઠ અને મળેલ વટાવ ખાતે પાંચસો ચાલીસ. હવે એનાથી ઉલટો વ્યવહાર, આવો જ વ્યવહાર જે ઉપર આઠમી તારીખે ખરીદીનો વ્યવહાર હતો એવો જ દસમી તારીખનો વેચાણનો વ્યવહાર છે. એવો જ દસમી તારીખનો વેચાણનો વ્યવહાર છે. બેટા, આ માધ્યમના પ્રોબ્લેમથી ક્યારેક વિડીયો બ્લર થાય, આ થાય, બટ બધા જ સમ્સની પીડીએફ તમને ઓલરેડી મોકલેલી છે. એ નોટ્સમાં લખી અને ઓડિયો સાંભળો, વિડીયો સાંભળો, જુઓ તો તમને ઇઝી રહેશે. હવે દસમી તારીખે આપણે વિરલને અગિયાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો. એટલે ઓલા ખરીદીની જગ્યાએ ઊંધું કોને માલ વેચ્યો? વિરલને. કેવી રીતે? અગિયાર હજારના માલમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કરી ને, એટલે અગિયાર હજારનો માલ વેચ્યો. વેચાણ કેટલાનું થયું? અગિયાર હજારમાંથી આપણને દસ ટકા વેપારી વટાવ નહીં મળે, એટલે અગિયાર હજાર ઓછા અગિયારસો, એટલે વેચાણ ખાતે જમા કેટલા થાય? વેચાણ ખાતે જમા કેટલા થાય? અગિયાર હજાર ઓછા અગિયારસો, અગિયાર હજાર ઓછા અગિયારસો એટલે નવ હજાર નવસો. હવે આપણે એને એની પાસેથી એને પાછો માથે કેટલો રોકડ વટાવ આપ્યો? પાંચ ટકા. એટલે માલની કિંમત કેટલી થઈ? નવ હજાર નવસો. માલની કિંમત કેટલી થઈ? નવ નવસો. એટલે વેચાણ કેટલાનું થયું? નવ નવસો. હવે વિરલ રોકડા આપી દે છે તો નવ નવસોના પાંચ ટકા, નવ નવસોના પાંચ ટકા આપણે એને વટાવ આપવો પડશે ને, તો આપેલ વટાવ એટલે વટાવ ખાતે ઉધાર કેટલા થશે?
ચારસો પંચાણું. અને આપણને મળશે કેટલા? નવ નવસોમાંથી ચારસો પંચાણું બાદ કરીને, નવ હજાર નવસોમાંથી ચારસો પંચાણું બાદ કરીને નવ હજાર ચારસો પાંચ. બેટા, હવે અઘરું થતું જશે. હવે અકાઉન્ટ અઘરું થતું જશે બેટા. આમનોંધનો ટોપિક એ સૌથી કોમર્સમાં કોમર્સનો સૌથી મહત્વનો ટોપિક આમનોંધ છે અને આમનોંધનો પણ સૌથી મહત્વનો ટોપિક આ છે અને બીજા ઘણા છે. ઓનલાઈન સમજાવવાની એક મર્યાદા હોય, એ મર્યાદાને ધ્યાનમાં રાખીને હું મેક્સિમમ પ્રયત્ન કરું છું. છતાં પણ તમને કોઈ પણ મુશ્કેલી લાગે, ન સમજાય તો વીક ડેઝમાં તમે સાંજે છ પાંચથી છ વચ્ચે પાંચથી છ વચ્ચે કોલ કરી શકો છો અથવા મારા ક્લાસીસ પર, ટ્યુશન પર આવી શકો છો. અને હું અહીંયા એક સોશિયલ ડિસ્ટન્સિંગનું ધ્યાન રાખીને પાંચ પાંચ સાત સાત વિદ્યાર્થીઓને, મારી પાસે બહુ મોટી જગ્યા છે, પણ પાંચ પાંચ સાત સાત વિદ્યાર્થીઓને બોલાવીને એક એક કલાકના ગ્રુપ ગોઠવું છું. તો જે લોકોને પર્સનલ ટ્યુશન્સ માટે ગોઠવવું હોય, પર્સનલ ટ્યુશન્સ હું આપીશ, બરાબર? કેમ કે એ જરૂરી છે. આ બધી હું ટ્યુશન્સ માટે નથી કહેતો બેટા, પણ ફેસ ટુ ફેસ તમને ભણાવવું એ એક અલગ વાત છે અને આવી રીતે ભણાવવું એ એક અલગ એક્સપિરિયન્સ છે. તો you can come to me any time, સમજવા માટે પણ આવી શકો છો અને ટ્યુશન માટે આવવું હોય તો તમારું પોતાનું ચાર પાંચ છ જણાનું ગ્રુપ બનાવી એવી રીતે આવો અથવા હું અધર ગ્રુપમાં ગોઠવી શકું તમને. બહુ બહુ નોમિનલ ચાર્જ સાથે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને હેલ્પફુલ થવા માટે હું એક આ સ્ટાર્ટ કરું છું. અને અત્યારે ઘણા બધા બાળકો ઇલેવન્થ માટે આવે છે અને એનો એક્સપિરિયન્સ તમે જોઈ શકો છો. તો આપણે મુદ્દો લીધો વિરલવાળો. વિરલને કેટલાનો માલ વેચ્યો? તો અગિયાર હજારનો. કેવી રીતે? દસ ટકા વેપારી વટાવે, એટલે કે અગિયાર હજારમાંથી પહેલાં દસ ટકા વેપારી વટાવ બાદ કરો એટલે કેટલા રૂપિયા આવે? નવ હજાર નવસો. આ નવ હજાર નવસોનો માલ આપણે વેચ્યો એટલે વેચાણ ખાતે જમા નવ નવસો. હવે વિરલ આપણને કેટલા આપશે? રોકડા આપે છે, એટલે આપણે બીજો એને કેટલો વટાવ બાદ કરી દઈએ છીએ?
રોકડ વટાવ, કેમ કે he is paying he is paying cash, A cash pay કરે છે, તો એને હજી વધારાનો વટાવ કેટલો આપશું? પાંચ ટકા લેખે ચારસો પંચાણું. તો એક વસ્તુ મગજમાં ઉતરી કે પહેલાં તો માલની મૂળ કિંમતમાંથી વેપારી વટાવ બાદ થાય અને વેપારી વટાવ બાદ કર્યા પછી જે રકમ વધે એના અમુક ટકા લેખે રોકડ વટાવ બાદ થાય. Okay, got it? બાબતિયાની હું ચર્ચા નથી કરતો, કેમ કે બાબતિયામાં શું લખવાનું હોય? વ્યવહાર. બાબતિયા લખવી ફરજિયાત, પણ બાબતિયામાં શું લખવાનું હોય? વ્યવહાર. એટલે એ વ્યવહાર જ લખવાનો છે, એટલે વારંવાર બોલતો નથી. હા, બહુ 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 મસ્તીનો મુદ્દો છે. પંદરમી તારીખ, પંદર નહીં, બાર તારીખ, બાર તારીખ બહુ ધ્યાનથી સમજો. પેલા બારમી તારીખની જે રકમ છે, જે અહીંયા બાબત જેમાં ઓલરેડી આપેલી છે, જે બાબત જેમાં ઓલરેડી આપેલી છે. રકમ શું છે? આઠ હજારનો માલ, રૂપિયા આઠ હજારનો માલ, દસ ટકા વેપારી વટાવ અને દસ ટકા રોકડ વટાવે બિહારી બ્રધર્સમાંથી ખરીદ્યો. અડધા નાણાં, ધ્યાનથી વાંચો, અડધા નાણાં તરત જ રોકડા ચૂકવ્યો. હવે એની ગણતરી સમજો, એકદમ ધ્યાનથી એની ગણતરી સમજો, એકદમ ધ્યાનથી એની ગણતરી સમજો. કેટલાનો માલ ખરીદ્યો? આઠ હજારનો. કેવી રીતે? દસ ટકા વેપારી વટાવે, એટલે એ માલ આપણને કેટલામાં પડ્યો? સાત હજાર બસો. એટલે પેલું ખરીદ ખાતે, ધંધામાં માલ આવે છે એટલે ખરીદ ખાતે ઉધાર. કેટલા રૂપિયાનો માલ? આઠ હજારનો. પણ વેપારી આપણને કેટલા બાદ કરી દીધા? આઠસો. એટલે એ માલ આપણને કેટલામાં પડ્યો? સાત હજાર બસોમાં. એટલે ખરીદ ખાતે ઉધાર આઠ હજાર ઓછા આઠસો, સાત બસો. હવે સમજો, હવે આ માલના આપણે અડધા નાણાં, એટલે હવે આપણે માલ કેટલો, બિહારી બ્રધર્સ પાસેથી કેટલાનો માલ લીધો હતો? બિહારી બ્રધર્સ પાસેથી કેટલાનો માલ લીધો હતો? છત્રીસો રૂપિયા, બોતેરસો રૂપિયાનો. એમ જ વિચારવાનું, આઠ હજારનો નહીં, આઠસો તો એને બાદ કરી દીધા એટલે બોતેરસો. એટલે ટૂંકમાં આપણે એને શું કરીએ છીએ? અડધા નાણાં રોકડા ચૂકવીએ છીએ અને અડધા બાકી રાખ્યા.
તો એ પ્રમાણે આગળ, એટલે પહેલાં નીચે વાંચો. તે બિહારી બ્રધર્સ ખાતે, નીચે જુઓ, પહેલાં તો ખરીદ ખાતે ઉધાર કેટલા? સાત હજાર બસો. અડધા નાણાં હજી બિહારી બ્રધર્સને ચૂકવવાના બાકી છે, તો તે બિહારી બ્રધર્સ ખાતે સાત હજાર બસોના એક દૂતીયાંશ, અડધા એટલે ત્રણ છસો. બાકીના અડધા એટલે બાકીના અડધા આપણે બાકીના અડધા એટલે કે સાત હજાર બસોના અડધા એટલે કે ત્રણ હજાર છસો પેમેન્ટ કરીએ છીએ. એટલે હવે તમે ચૂકવો છો કેટલા બેટા? પૂરા નહીં, અડધા. અડધા એટલે કેટલા? છત્રીસો. હવે તમે જે અડધા ચૂકવો છો એના ઉપર તમને દસ ટકા લેખ એના ઉપર તમને દસ ટકા લેખે રોકડ વટાવ મળશે. એટલે છત્રીસો રૂપિયા, જો સમજો બરાબર, તમે જેટલું પેમેન્ટ કરો એના પર રોકડ વટાવ મળે. વેપારી વટાવ તો કુલ રકમ પર બાદ થાય, રોકડ વટાવ શેના પર બાદ થાય? જેટલું તમે પેમેન્ટ કરો છો માત્ર ને માત્ર રોકડ વ્યવહાર. એટલે કુલ આપણે માલ કેટલાનો ખરીદ્યો? સાત હજાર બસોનો. એમાંથી અડધાનો વહીવટ પતાવ્યો, અડધા હજી બાકુ બાકી. એટલે તે બિહારી બ્રધર્સ ખાતે જમા કેટલા કર્યા? બોતેરસોના અડધા એટલે કે છત્રીસો. બાકીના છત્રીસો રૂપિયા જે રોકડા ચૂકવ્યા એના ઉપર આપણને દસ ટકા લેખે ત્રણસો સાહીઠ રૂપિયા વટાવ મળશે. ત્રણસો સાહીઠ રૂપિયા લેખે, છત્રીસોના દસ ટકા લેખે ત્રણસો સાહીઠ રૂપિયા લેખે રોકડ વટાવ મળશે. રોકડ વટાવ એ મળે છે એટલે આવક છે. એટલે જમા બાજુ જુઓ, જમા બાજુ જુઓ, વટાવ ખાતે મળેલ વટાવ ખાતે છત્રીસોના કેટલા ટકા? દસ ટકા, ત્રણસો સાહીઠ. અને how much we have to pay? કેટલા પે કરવા પડશે? છત્રીસો રૂપિયામાંથી ત્રણસો સાહીઠ રૂપિયા રોકડ વટાવ મળશે, એટલે છત્રીસો રૂપિયામાંથી ત્રણસો સાહીઠ બાદ કરીને બત્રીસ ચાલીસ. એટલે આખી આમનું શું થાય બેટા? કુલ આપણે આઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, એટલે ખરીદ ખાતે ઉધાર આઠ હજાર ઓછા આઠસો એટલે બોતેરસો. એના અડધા નાણાં આપણે ચૂકવા, અડધા એટલે કે બોતેરસોના અડધા એટલે કે છત્રીસો. એ ચૂકવા તો એના પર દસ ટકા લેખે આપણને રોકડ વટાવ બાદ મળશે. એટલે ચૂકવવા કેટલા પડશે? રોકડ ખાતે છત્રીસો માઇનસ ત્રણસો સાહીઠ એટલે કેટલા આવશે? બત્રીસ ચાલીસ. ત્રણસો સાહીઠ રૂપિયા વટાવ મળ્યો, આપણા માટે આવક છે, એટલે મળેલ વટાવ ખાતે જમા ત્રણસો સાહીઠ. અને હજુ આ પાર્ટીને આપણે બિહારી બ્રધર્સને ચૂકવવા કેટલા પડશે? બાકીના અડધા, બોતેરસોના અડધા છત્રીસો. સમજાણું? ઉતરું મગજમાં? ઓકે. હવે પછીનો વ્યવહાર છે પંદર હજારનો માલ, પંદરમી તારીખ. પંદર હજારનો માલ બિમલને દસ ટકા વેપારી વટાવ અને જો વીસ તારીખ સુધીમાં નાણાં ચૂકવે તો દસ ટકા રોકડ વટાવ. અત્યારે એ નાણાં ચૂકવતો નથી. કન્ડિશન શું છે? આજે તમે એને પંદર હજારનો, પંદરમી તારીખે એને પંદર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચો છો. એટલે કોને વેચો છો? બિમલને. કેવી રીતે? પંદર હજારનો માલ દસ ટકા વેપારી વટાવ બાદ કરીને. એટલે બિમલ ખાતે ઉધાર પંદર હજાર ઓછા પંદરસો, તે વેચાણ ખાતે જમા તેર હજાર પાંચસો, પંદર હજાર ઓછા પંદરસો. સમજાણું? આજની તારીખે એટલે પંદરમી તારીખે તમે બિમલને માલ વેચો છો. કેટલાનો માલ વેચો છો બેટા? પંદર હજારનો. કઈ રીતે? દસ ટકા વેપારી વટાવ. અને જો તે વીસ તારીખ સુધીમાં પેમેન્ટ કરે તો વધારાનો તમે એને રોકડ વટાવ પણ આપશો. પણ અત્યારે કોઈ પેમેન્ટ કરતો નથી, એટલે રાઈટ now વેપારી વટાવ બાદ થશે, રોકડ વટાવની કોઈ ગણતરી થશે નહીં. એટલે રાઈટ now એટલે કે પંદરમી તારીખે આપણે બિમલને કેટલાનો માલ વેચ્યો? પંદર હજારનો માલ. કઈ રીતે? દસ ટકા વેપારી વટાવે. એટલે પંદર હજારમાંથી પંદરસો બાદ કરીને બિમલ ખાતે ઉધાર આપણે કર્યા તેર પાંચસો અને વેચાણ ખાતે જમા તેર પાંચસો. વેપારી વટાવ બાદ થાય પણ એની અલગથી કોઈ નોંધ થાય નહીં. હવે થાય છે શું બેટા? બાવીસમી, આ કઈ તારીખનો વ્યવહાર હતો બિમલવાળો? પંદર. પછી અઢાર તારીખનો વ્યવહાર જુઓ. અઢાર તારીખે બિમલે અડધી રકમનો ચેક આપ્યો. અઢારમી તારીખે બિમલે અડધી રકમનો ચેક આપ્યો. કઈ તારીખે બેટા? અઢારમી તારીખે બિમલે અડધી રકમનો ચેક આપ્યો. એટલે એ શરત પ્રમાણે વીસ તારીખ સુધીમાં પેમેન્ટ કરે તો આપણે એને કેટલો રોકડ વટાવ આપવાનો હતો? વીસ તારીખ સુધીમાં પેમેન્ટ કરે તો કેટલો રોકડ વટાવ આપવાનો હતો? દસ ટકા. હવે એણે આ ભાઈએ અઢારમી તારીખે આપણને અડધી રકમનો, એટલે આપણે એની પાસે કેટલા માંગતા હતા? તેર પાંચસો. બિમલ પાસે માંગતા હતા કેટલા? તેર પાંચસો. એના તમે કેલ્ક્યુલેટર પર અડધા કરો એટલે છ સાતસો પચાસ થાય. બધું સામે સ્ક્રીન ઉપર દેખાય જ છે. એના અડધા બાદ કરો એટલે કેટલા થાય? છ સાતસો પચાસ, બરાબર? અડધા. હવે છ સાતસો પચાસ આપે છે તો આપણે એને શું કરવું પડે? દસ ટકા રોકડ વટાવ બાદ કરવો પડે. એટલે છ હજાર સાતસો પચાસમાંથી છ હજાર સાતસો પચાસમાંથી એના દસ ટકા એટલે છસો ને પંચોતેર રૂપિયા રોકડ વટાવ બાદ કરતા એ આપણને ચેક કેટલાનો આપશે? એ આપણને ચેક કેટલાનો આપશે? છ હજાર પંચોતેર. સમજો, એને કેટલું પેમેન્ટ કર્યું? તેર હજાર પાંચસો આપણે એની પાસે માંગતા હતા. કેટલું પેમેન્ટ કર્યું? અડધું. અડધું મતલબ છ સાતસો પચાસ. તો કન્ડિશન પ્રમાણે, શરત પ્રમાણે વીસ તારીખની મુદતમાં જો એ પેમેન્ટ કરે તો આપણે એને વધારાનો દસ ટકા રોકડ વટાવ આપશું. એટલે આપણને તેર પાંચસોમાંથી છ હજાર સાતસો પચાસનું જે પેમેન્ટ મળે છે બિમલ પાસેથી, તો એના દસ ટકા એટલે છસો ને છસો ને પંચોતેર રૂપિયા આપણે એને વટાવ આપવો પડે. That means આની પાછું ચેકથી પેમેન્ટ કરે છે. કેવી રીતે પેમેન્ટ કરે છે? ચેકથી. એટલે બેંક ખાતે ઉધાર. આપણને રકમ કેટલી મળશે? છ હજાર સાતસો પચાસમાંથી દસ ટકા રોકડ વટાવ બાદ કરીને, છ હજાર સાતસો પચાસમાંથી દસ ટકા રોકડ વટાવ બાદ કરીને છ હજાર પંચોતેર. આ રકમ બેંક ખાતે ઉધાર થશે. આપણે એને રોકડ વટાવ આપ્યો એટલે આપેલ વટાવ ખાતે ઉધાર થશે છસો પંચોતેર, છ હજાર સાતસો પચાસના દસ ટકા. અને બિમલ ખાતે આપણે જમા કેટલા કરશું? છ હજાર સાતસો પચાસ. બાબત હું બોલતો નથી, કેમ કે બાબત જેમાં વ્યવહાર લખવાના છે. હવે ફટાફટ બાવીસમી તારીખે બિમલે બાકીની લેણી રકમ રોકડેથી ચૂકવી. કઈ તારીખે? બાવીસમી તારીખે. તો બાવીસમી તારીખે એનો મતલબ કે આપણે વીસ તારીખ સુધી એને વટાવ આપવાની કન્ડિશન હતી. એને પેમેન્ટ, બાકીનું પેમેન્ટ ક્યારે કર્યું? બાવીસમી તારીખે. એટલે તેર પાંચસોમાંથી અડધા એને અઢારમી તારીખે ચૂકવી દીધા. બાકીનું પેમેન્ટ એને વીસ તારીખ પહેલાં કર્યું હોત તો ફરીથી એ પ્રમાણે વટાવ વટાવ, પણ અહીંયા એને પેમેન્ટ ક્યારે કર્યું? બાવીસમી તારીખ, એટલે કે વીસ તારીખ પછી. તો now we don't have to pay any kind of cash discount to him, કેમ કે એ ક્યારે પેમેન્ટ કરે છે? બાવીસમી તારીખે. તો બાવીસમી તારીખે એને પૂરેપૂરા છ સાતસો પચાસ, બાકીના અડધા, બાકીના અડધા, તેર પાંચસોના બાકીના અડધા છ સાતસો પચાસ ચૂકવવા પડે. સમજાણું? એટલે તેર પાંચસોના અડધા છ સાતસો પચાસ રોકડ ખાતે ઉધાર, તે બિમલ ખાતે જમા. હવે બહુ નાના નાના વ્યવહાર છે. સુનીતા પાસે આપણે દસ હજાર, સોરી, સુનીતા પાસે એક હજાર વીસ લેણા હતા, એને આપણને હજાર આપ્યા.
સુનીતા પાસે લેણા કેટલા હતા? એક હજાર વીસ. એને આપણને કેટલા આપ્યા? હજાર. માથેની નાનકડી રકમ ન આપે એને કસર કહેવાય. એને શું કહેવાય? કસર. એટલે સુનીતા પાસેથી આપણે લેવાના કેટલા હતા? એક હજાર વીસ. એને આપ્યા કેટલા? હજાર. તો રોકડ ખાતે ઉધાર હજાર, કસર ખાતે ઉધાર, કસર ખાતે એ આપેલ કસર થઈ અને સુનીતા ખાતે એક હજાર વીસ. એનાથી ઊંધું, વૈશાલીને આઠસો દસ દેવાના હતા, આઠસો આપ્યા, ચેકથી આપ્યા. એનો મતલબ વૈશાલીને આપણે કેટલા આપ્યા? આઠસો દસ. વૈશાલી ખાતે ઉધાર આઠસો દસ, આઠસોનો ચેક આપ્યો એટલે બેંક ખાતે જમા આઠસો અને દસ રૂપિયા ઓછા આપ્યા. અહીંયા આપણને કસર મળી એટલે મળેલ કસર ખાતે દસ રૂપિયા. આટલું સમજાણું બેટા? ઓકે, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.